નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના તાંદલજા પત્રકાર ચાર રસ્તા ખાતે પવિત્ર રમઝાન શરીફ નિમિત્તે શહેરી પ્રોગ્રામનું આયોજન કરાયું. હાલ મુસ્લિમોનો પવિત્ર તહેવાર રમઝાન શરીફ ચાલુ છે, તે નિમિત્તે મુસ્લિમ સમાજના લોકો નમાઝ પઢે છે અને ગરીબોને દાન કરે છે. ત્યારે રમઝાન માસમાં કેટલાક મુસ્લિમ વિસ્તારોમાં કેટલીક સંસ્થાઓ અને દાતાઓ દ્વારા પોતાની યથાશક્તિ પ્રમાણે દાન કરવામાં આવતું હોય છે. ત્યારે તાંદલજા ખાતે પત્રકાર ચાર રસ્તા ખાતે રોઝા રાખવા માટે વહેલી સવારમાં જમવાનું એટલે કે શહેરી કરવામાં આવે છે. તેનો પ્રોગ્રામ વડોદરાના તાંદલજા પત્રકાર ચાર રસ્તા ખાતે સુલતાન સૈયદ અજમેરી દ્વારા વહેલી સવારના સમયે રોઝો રાખવા માટેની શહેરીનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેરીના પ્રોગ્રામમાં મુસ્લિમોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.